જસદણથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જસદણના જીવાપરમાં આવેલ કર્ણુકી ડેમ છે તે ઓવરફ્લો થયાના સમાચાર મળી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જીવાપર નજીક આવેલ કર્ણુકી ડેમના પાણીમાં ભારે આવક જોવા મળી રહી હતી. કર્ણુકી ડેમ જેના કારણે ઓવરફ્લો થયો છે. ડેમ ભરાતા ડેમના ચાર દરવાજા પાંચ ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમના ચાર દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જીવાપર, પાંચ તલાવડા, નવાગામ, જૂના પીપળિયા, કાનપર સહિતના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદીના નીચાણવાળા વિસ્તારમાં કોઈ અવરજવર કરવી નહીં તેવી સૂચનાઓ તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે. જસદણ શહેરમાંથી પસાર થતી ભાદર નદીના કાંઠા વિસ્તારમાં રહેતા ત્રણસો લોકોનું સ્થળાંતર કરાયું છે. આ ત્રણસો લોકોને જસદણ નગરપાલિકા ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભારે વરસાદ સાથે પવન ફૂંકાતા કમળાપુર અને જસદણ શહેરમાં વીજ પોલ અને વૃક્ષો ધરાશયી થતાં વીજ પુરવઠો ખોરવાયો છે. જસદણ નજીક આવેલ ગેલા સોમનાથ મંદિરની પાર્કિંગની દિવાલ ધરાશયી થઈ. આ દિવાલ ધરાશયી થતાં એક કારનો કચરઘાણ નીકળી ગયો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.